પોરબંદરના ઝુંડાળા મહેર સમાજ દ્વારા રેડ ક્રોસ, પાયોનિયર ક્લબ સહિતની સંસ્થા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી છવ્વીસ મે રવિવાર યોજનારા કેમ્પનો લાભ લેવા આયોજકો દ્વારા અપીલ કરવામાં આવી છે.
આવતા રવિવારે એટલે પરમ દિવસ તારીખ છવ્વીસમીના રોજ ઝુંડાળા ખાતે આવેલ મેર જ્ઞાતિ ભવનની અંદર porbandar તાલુકા રેડ તાલુકા રેડક્રોસ સોસાયટી મારફત એક અને ભાવસિંહજી હોસ્પિટલ અને પાયોનિયર ક્લબ છે porbandar, એ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર આ દાંતના ડૉક્ટર, ચામડીના, આંખના, નાક કાન ગળાના છે, જનરલ સર્જન, ફિઝિશિયન, સાયકાટ્રિક સહિતના તમામ ડૉક્ટરો પોતાની સેવા આપવાના છે. લેબોરેટરીની અંદર છે તમારું રક્ત પરીક્ષણ પણ કરી આપવામાં આવશે. જે દર્દીઓને સોનોગ્રાફીની જરૂર પડશે એને તાત્કાલિક ધોરણે ભાવસિંહજી હોસ્પિટલમાં સોનોગ્રાફી અને એક્સરેની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. અને ત્યાંથી મેર જ્ઞાતિ ભવનથી ભાવસિંહજી હોસ્પિટલ સાથે જવા માગતા જે દર્દીઓ હશે અને જેને સોનોગ્રાફીની જરૂર હશે કે જેને એક્સરેની જરૂર હશે એને ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા પણ જે તે દર્દીને કરી આપવામાં આવશે, જેથી કરીને ઝડપથી એમનું નિદાન થઈ જાય. એટલે અને દવા પણ દરેક દર્દીને નિઃશુલ્ક દવા આપવામાં આવશે, જરૂરી દવાઓ. આંખના જેટલા દર્દીઓ આવશે અને જે લોકોને ઓપરેશનની જરૂરિયાત હશે એ તમામ દર્દીઓને ઓપરેશન પણ વિનામૂલ્યે કરી આપવામાં આવશે. એટલે મારી ઝુંડાળા, કડિયાપ્લોટ, બોખીરા, જુબેલી, ખાકચોક અને પોરબંદરના વિસ્તાર, સુભાષનગર છે, આપણે ખારવાડનો એરિયા છે, એ બધા તમામ વિસ્તારના દર્દીઓને છાયાના વિનંતી છે કે આ સર્વરોગ નિદાન કેમ્પ છે એનો મહત્તમ લાભ લે, એટલે બધા દર્દીઓને લાભ લેવા માટે હું આમંત્રણ પાઠવું છું.